સુરતમાં આતંક મચાવી રહેલા અસામરિક તત્વોનો સરઘસ કાઢી પોલીસ તેઓની શાન ઠેકાણે લાવી રહી છે. અમરોલીમાં આતંક મચાવનારા લાલુ જાલિમ ગેંગના પંટરોનો પોલીસે સરઘસ કાઢી જાહેરમાં માફી મંગાવી હતી. surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી નાનાથી મોટી ગેંગો સક્રિય બની છે. નાની નાની વાતને લઈને આ ગેંગો સામાન્ય માણસો પર હુમલો કરી સમાજમાં પોતાનો ધાક બનાવતા હોય છે. ત્યાં પોલીસ પણ આવા ઈસમોની ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢી કાર્યવાહી કરતી હોય છે. વધુ ગેંગ પર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ત્યાં અમરોલી પોલીસે માથાભારે લાલુ જાલિમ ગેંગના સભ્યોનું લોકોમાંથી ખોફ કાઢવા સરઘસ કાઢ્યું હતું. માથાભારે લાલુ જાલિમના પંટરોએ અમરોલી સ્ટાર ગેલેક્સીના રહીશો પર ઘાતક હથિયારોથી હુમલો કર્યો હતો. આ ગુનામાં લાલુ જાલિમ ગેંગના નિકુંજ ચૌહાણ, શિવમ ઉર્ફે કાલી, પ્રકાશ ઉર્ફે સૂચી, ઉત્તમ કાંજી અને જયરામ શંકર સહિત 5 બદમાશોની ધરપકડ કરી હતી. અમરોલી પોલીસે પાંચેય બદમાશોને અમરોલીના સ્ટાર ગેલેક્સીના આસપાસના વિસ્તારોમાં ફેરવી સરઘસ કાઢ્યો હતો. 2 દિવસ પહેલા હુમલાને લઈને સ્ટાર ગેલેક્સીમાં મોટી સંખ્યામાં રહીશો શનિવારે પોલીસ કમિશનર કચેરી આવી સીપીને રજૂઆત કરી હતી. આવેદનપત્ર પણ આપ્યું હતું. તો માથાભારે નિકુંજ ચૌહાણે જેલમાંથી પેરોલ પર છૂટી આતંક મચાવ્યો હતો. હાલ લાલુ જાલિમ ગેંગ ગુસ્સી ટોકમાં જેલમાં છે, ત્યારે ફરી તેના પંટરો દ્વારા આતંક મચાવતા પોલીસે પણ તેઓ સામે લાલ લાંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.